મમ્મી તમારું મેં બધું ભરી દીધું છે અને જો આ ડબ્બામાં છે ને બધી દવાઓ ભરી દવાઓ ને એવું ભરી દીધું છે ને વ્યવસ્થિત છે માથાની તાવની ઝાડા ઉલટી બધી દવાઓ આમાં મેં ભરી દીધી બરાબર આ હાચવીને થેલામાં મૂકી દેજો અને તમારે મહેંદી બેંદી મૂકવી હોય ને તો એ મૂકી દઈશો સાંજે આજ મહેંદી મૂકી દઈશું હા ને અને બીજું કઈ કામ હોય તો એ મને કહેજો બધું ભરાઈ ગયું ને તો હું છે ને ચા બનાવતી આવું તમારા માટે હો હા હા

હમ હવે ખબર પડી મારી બીટી કેમ આટલું મારું ધ્યાન રાખે છે આ હું જાઉં જાત્રા કરવા